યા દેવી સર્વૂતેષુ માંગલરૂપેણ સંસ્થિતા નમસ્ત શ્રે નમસ્તશે નમસ્ત શ્રે નમો નમ માંગલધામ એટલે કે ભગુડા ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના પંખીના માળા સમાન ગામ એવું ભગુડા ગામની અંદર બેઠેલા માં શક્તિ સ્વરૂપેણ મા બગુડાવાળીમાં માંગલ માતાએ નમો નમઃ મા ભગવતીના દ્વારે લાખોની સંખ્યામાં દુઃખ દરિદ્ર મટાડવા માટે દુખિયાઓ આવે છે અને મા ભગવતી સુખ પ્રદાન કરી અને દુઃખ પોતાના ભેળિયાની અંદર લઈ લેતા એવા ભગવતી મોગલ માતા તમે જે નિહાળી રહ્યા છો એ મોગલ માતાનો યજ્ઞકુંડ છે આ યજ્ઞકુંડની અંદર મા ભગવતીની રોજ આહુતિ અપાય છે અને મા ભગવતી માંગલને અગ્નિ દ્વારા જમાડવામાં આવે છે અહીં યાત્રિકો જે આવે એમના માટે નૈસર્ગિક વાતાવરણ અને કુદરતના ખોળે રમતું એવું નાનકડું ભગુડા ધામ એટલે કે માંગલધામ અહીંયા ચા પાણીની વ્યવસ્થા યાત્રિકો માટે ચોવીસ ગુણ્યા સાત એટલે કે ચોવીસ કલાક અને સાત દિવસ સુધી જ ત્રણસો ને પાસઠ દિવસ એટલે કે એક આખા વર્ષ સુધી સતત ચાલુ હોય છે અહીંયા મા ભગવતીએ જે બાળકો આપ્યા છે એના ફોટા છે તેમજ ભગુડાની અંદર આ વાસણ વ્યવસ્થા એટલે કે વાસણ ધોવા માટે યાત્રિકો જે જમ્યા પછી ડીશ પોતાની જાતે ધોવી માં ભગવતીનું મંદિર આવેલું છે આ મંદિરના ગર્ભગૃહમાં ભગવતી બિરાજી અને હજારો ભાવિ ભક્તોના દુઃખ દરિદ્રનું નાશ કરે છે અહીંયા આ પટાંગણ વિસ્તાર છે આ પટાંગણની સામે ભોજનશાળાઓ જ્યાં લાખો હજારોની સંખ્યામાં યાત્રિકોને ફ્રીમાં ભોજન આપવામાં આવે છે અહીંયા યાત્રિકોને મહેમાન ગણી અને ભોજન પીરસવામાં આવે છે અને લાખોની સંખ્યામાં યાત્રિકો અહીંયા મા ભગવતીનો પ્રસાદ ગ્રહણ કરે છે પ્રસાદમાં પણ જેમ મહેમાન ગતિ કરવામાં આવે એવી રીતના તમામ યાત્રિકોને ભોજન આપવામાં આવે છે નમસ્કાર